નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. vishwa Umiya Foundationની 21 જાન્યુઆરીથી કચ્છમાં શરૂ થઈ રહેલ maa umiyani rathyatra બાબતે આજે કચ્છના સ્થાનિક અખબારમાં વાંઢાયની ઉમિયા માતાજી સંસ્થાએ એક જાહેરખબર આપી આ રથયાત્રા સાથે ઉમિયા માતાજી સંસ્થાન vandhay કોઈ પણ રીતે જોડાયેલ નથી તેવી સ્પષ્ટતા કરતા કચ્છ કડવા પાટીદાર સમાજના જોરદાર ચર્ચા જાગી છે. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનની આ રથયાત્રા બાબતે અગાઉ ઉમિયા માતાજી સંસ્થાન વાંઢાયના પ્રમુખ હંસરાજભાઈ ધોળુ કેન્દ્રીય સમાજને 3 પાનાનો એક પત્ર લખી તેમનો વિરોધ નોંધાવી ચૂક્યા છે અને અખબારમાં જાહેરાત આપી તેમનું વલણ સ્પષ્ટ કરી દીધું છે. ત્યારે કેન્દ્રીય સમાજ દ્વારા આ બાબતે જ્ઞાતિના સભ્યો જો ચોખ્ખું સ્પષ્ટ માર્ગદર્શન આપવામાં આવે તે જરૂરી છે. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન સાથે કચ્છ કડવા પાટીદાર સમાજના ઘણા લોકો સંકળાયેલા છે અને કચ્છમાં રથયાત્રાના પરિભ્રમણ માટેની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો ત્યારે જ વાંઢાયની આ જાહેરખબરને લઈને જ્ઞાતિજનો મૂંઝવણમાં મુકાઈ ગયા છે. વળી ઉમિયા માતાજી સંસ્થાન વાંઢાયમાં કેન્દ્રીય સમાજના પ્રમુખ અબજીભાઈ સહિતના મહાનુભાવો ટ્રસ્ટી સહિતના પદો શોભાવી રહ્યા છે, ત્યારે જ તે જ સંસ્થાની આ જાહેરખબરને જોઈ લોકો અચંબિત થઈ રહ્યા છે.
બરાબર છે. એ લેટરમાં એને લખ્યું છે, આપણા નાણાં આપણે જે વિકાસ કરવો છે એમાં વપરાવા જોઈએ, બીજે ન જાય. પણ જેની પાસે શક્તિ હોય અહીંયા આપે ત્યાંય આપે છે, એવા આપણી પાસે દાતાઓ છે, એ આપે એમાં આપણે રોકી નથી શકતા. સાથે સાથે જ્યારે આ વાત આવી મારી પાસે, ત્યારે નખત્રાણામાં જે આપણા ભાઈઓ કાર્યકર્તા આ સંસ્થા સાથે જોડાયેલા છે એમને મેં ફોન કર્યો, મેં કે આ રથ આવે છે એવા સમાચાર છે, તો આયોજન કઈ રીતનું છે? ત્યારે એમાં કહ્યું કે ગામે ગામ ફરશે, એમાં ચડાવવા અને આ બધી રોકાવાની અમુક પૈસા છે, ચડાવવાનું છે. એટલે મેં એમ કહ્યું કે એ રીતે આપણે તમે જ્યારે આયોજન કરતા હો સાથે મળીને, બીજા કડવા પટેલો સાથે મળીને કરતા હો, તો આપણા નાણાંનું ધોવાણ ન થાય એની તકેદારી તમારે રાખવાની છે. અને એના તરફથી મારી પાસે જે વાત આવી છે એને એમ કહ્યું છે, અમે એ રીતે કોઈ ચડાવાય નહીં લઈએ અને એ રીતે કોઈ આયોજન નહીં કરીએ. ગામમાં ફરશે, બીજા કડવા પટેલો સાથે અમે ફરશું તોય ગામે ગામ એમ જે અમુક રકમ નક્કી કરશું એ પ્રમાણે આખા ગામ તરફથી એ નાણાં મળે, વ્યક્તિગત ન કોઈ આપે, એ રીતે અમે આયોજન કરશું. આ અંગે હર્ષદ પટેલ જે આના ઇન્ચાર્જ છે આ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના નેજા હેઠળ જે કામ કરે છે કચ્છનું ઇન્ચાર્જ એ છે, એનો મને ફોન આવ્યો. એટલે મેં એને પણ કહ્યું કે અત્યારે અમારા સમાજમાં તમે જોયું છે, માતાજીનો કાર્યક્રમ થયો, અમારો શતાબ્દી મહોત્સવ થયો અને અત્યારે અમારા બીજા આયોજન ચાલે છે. એટલે નાણાકીય સહાય માટે જો ફેરવવાના હો તો અત્યારે તમે મુલતવી રાખો અને પછી અનુકૂળતાએ તમે ફેરવજો. એનો ફોન આવ્યો એટલે મેં એને કહ્યું, ત્યારે મને એને પણ કહ્યું કે ના ના, એ રીતે અમારો કોઈ આગ્રહ રહેશે નહીં અને રથનું જે આયોજન થયું છે એ ગામે ગામ ફરાવીશું અને આ નાણાં ભેગા કરવા માટે અમે નથી કરતા, આવી મને એને બાંહેધરી આપી અને આ હકીકત છે. એટલે આપણે ગઈકાલે ટ્રસ્ટી હોદ્દેદારોમાં આ અંગે ચર્ચા થઈ અને એ રીતે વિચાર્યું ટ્રસ્ટીઓએ કે આનાથી આપણને બીજું નુકસાન છે નહીં, પણ ફાયદા આ સંસ્થાના આપણે જે લે છે એને લેવા દઈએ અને એને રથ આપણે મંજૂરી નથી આપી અને ના એ નથી પાડવાની. સમાજે એને મંજૂરી નથી આપી ફેરવવાની, એ રીતે ના પણ નથી પાડતા અને એ રીતે ફેરતા હોય અને આપણા જે આગેવાનો એની સાથે સંકળાયેલા છે એને આપણે ભલામણ કરી છે કે આ રીતે આયોજન કરવું છે. આભાર.